દક્ષિણ ભારતના વિવિધ રાજ્યોમાં ચક્રવાતી તોફાન મિયોંગના અસરને લઈને ધોધમાર વરસાદ વરસતા જનજીવન પ્રભાવિત થયું છે. જોકે જલ્દીથી ચક્રવાત ગંભીર તોફાનમાં પરિવર્તન થાય તેવી શક્યતા છે. હાલ ચક્રવાત ચેન્નઈથી એકસો ત્રીસ કિલોમીટર દૂર છે, પરંતુ તેની અસરોને કારણે ઓડિશા, તમિલનાડુ અને ચેન્નઈમાં વાતાવરણમાં જબરદસ્ત પલટો જોવા મળ્યો છે. જેમ જેમ ચક્રવાત મિયોંગ દરિયાકાંઠે પહોંચી રહ્યું છે, તેમ ચેન્નઈના ઘણા ભાગોમાં ભારે વરસાદ થઈ રહ્યો છે. કંચીપુરમના ઘણા વિસ્તારોમાં પણ વરસાદ પડી રહ્યો છે. તમિલનાડુમાં ભારે વરસાદને પગલે ઠેર ઠેર પાણી ભરેલા જોવા મળી રહ્યા છે. એનડીઆરએફની રેસ્ક્યુ ટીમે પરિકંકણરાય અને પેરુંગાલથુર નજીકના તાંબરમ વિસ્તારમાં લગભગ પંદર લોકોને બચાવ્યા હતા. તમિલનાડુમાં જોખમી સ્તરથી ઉપર વહી જતા પાણીને ધ્યાનમાં રાખીને બેસિન બ્રિજ અને વ્યાસપાડી વચ્ચેના બ્રિજ નંબર ચૌદને સુરક્ષાના કારણોસર સ્થગિત કરી દેવામાં આવ્યો છે. આ ચક્રવાતને કારણે ઓડિશા, તમિલનાડુ, આંધ્રપ્રદેશ સહિત ઘણા રાજ્યોમાં ભારે વરસાદ અને પવનનો ખતરો જોવા મળી રહ્યો છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.